નમસ્કાર, જય સોમનાથ બધા વિદ્યાર્થીઓને. તો પાછા આ સેશનની અંદર આપણે ધોરણ નવ ધોરણ દસના જે નવમા ચેપ્ટરની આપણે વાત કરતા હતા એની વાત કરીએ તો ગોળીય અરીસા અને તેમના પ્રતિબિંબ વિશે જોવાનું છે. આપણે ગોળીય અરીસા વિશે અભ્યાસ કરી ગયા, એમાં જોયું કે ભાઈ ગોળીય અરીસા ગોળાને કાપી અને અંતઃગોળ અને બહિર્ગોળ અરીસા બે પ્રકારના અરીસાઓ જોઈએ. સમતલ અરીસા વિશે પણ માહિતી મેળવી. પણ આ ગોળીય અરીસાની અંદર જ્યારે કોઈ વસ્તુને તેની સામે રાખવામાં આવે ત્યારે તે અલગ અલગ સ્થાન ઉપર અલગ અલગ પ્રકારના પ્રતિબિંબ ધરાવે. અલગ અલગ વસ્તુ, એક વસ્તુને જ્યારે અલગ અલગ સ્થાન ઉપર દૂર મૂકવામાં આવે, નજીક મૂકવામાં આવે ત્યારે અલગ અલગ પ્રકારના સ્થાને તે અલગ અલગ આકૃતિઓ, ટૂંકમાં એનું પ્રતિબિંબ નાના મોટું થાય, કદમાં ફેરફાર થાય. તો આ બધા વિશે આપણે જોવાનું છે કે કઈ રીતના જોવા મળે. આમાં બીજું કોઈ અઘરી વસ્તુ નથી, પણ વ્યવસ્થિત સમજો તો તમને ખબર પડી જાય અને યાદ રાખવાનું છે તમારે. કોષ્ટક યાદ રાખી લો એટલે એના ઉપરથી ઘણું બધું સરળ પડે. તો આ ગોળીય અરીસા વડે જ્યારે પ્રતિબિંબ રચાય એની વાત કરીએ, તેમાં અંતઃગોળ અરીસા દ્વારા પ્રતિબિંબ જ્યારે રચાય તે પ્રતિબિંબ કયા પ્રકારનું છે, તે કયા સ્થાન ઉપર છે અને પરિણામ કેવું મળશે. બિંદુ પી, એફ અને સીની સાપેક્ષમાં વસ્તુનું સ્થાનના આધારે તેને નક્કી આધાર રાખે છે કે કયા સ્થાન ઉપર છે, કયા બિંદુ ઉપર છે અને કેવા પ્રકારનું પ્રતિબિંબ તમને જોવા મળશે. નાનું મોટું પરિણામ કે સમાન પરિણામનું તમને જોવા મળે એ બધું આપણે જોવાનું છે. અને અરીસા દ્વારા જ્યારે વસ્તુ જુદા જુદા સ્થાને મૂકવામાં આવે ત્યારે પ્રતિબિંબ તે દર્શાવે છે. અને બિંદુ વસ્તુનું પ્રતિબિંબના સ્થાન ઓછામાં ઓછા બે પરિવર્તિત કિરણોને છેદતી છેદવા છેદન દ્વારા મળતી જોવા મળશે. હવે જો સામાન્ય આપણે જે જોશું એ શું હશે કે આ રીતના અરીસો સામે હશે, એની સામે કોઈ વસ્તુ મૂકવામાં આવે તો હવે વસ્તુ તો ઘણા બધા કિરણો દ્વારા જોવાતી હશે, પણ એમાંથી આપણે એક કે બે સામાન્ય જે કિરણો છે એને ધ્યાનમાં રાખી અને આ વસ્તુનું જે કિરણાકૃતિ આપણે બનાવશું. સમજાય? તો અહીંયા તમને આપેલું છે. આ કોષ્ટક પહેલાં થોડુંક સમજીએ. જો વસ્તુનું સ્થાન, તો પહેલાં તો વસ્તુ કયા સ્થાન ઉપર મૂકવામાં આવે. તમારી પાસે ત્રણ બિંદુઓ છે, તો તમે કયા કયા સ્થાન ઉપર મૂકો એના આધારે જોવા મળશે. પછી કેન્દ્રનું પ્રતિબિંબનું સ્થાન કેવું છે કે તે પાછું કે પ્રતિબિંબ કયા સ્થાને જોવા મળે, પ્રતિબિંબનું પરિણામ કે પરિમાણ છે એ તેની સાઇઝ કેવી છે, નાની છે મોટી છે, એટલે કે જે વસ્તુ જેવડી છે, વસ્તુથી મોટી છે, વસ્તુથી નાની છે એ જોશું. અને પ્રતિબિંબ કયા પ્રકારનું જોવા મળશે. જો પ્રતિબિંબ એક તો વાસ્તવિક છે કે આભાસ તમે કરો કે હા એની પાછળ જોવા મળે તમને, અથવા તમે સીધું દેખાય ઉલટું દેખાય, તો એ જોવાનું છે અહીંયા. તો જો વસ્તુ જ્યારે અનંત અંતરે હશે જો ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફ પર તે જોવા મળશે, વસ્તુનું પ્રતિબિંબ છે અને તે ખૂબ નાનું અને બિંદુ હોય એટલે ખાવ નાનું ટપકા જેવું જોવા મળશે અને વાસ્તવિક અને ઉલટું તમને જોવા મળશે ત્યાં. તો સી પર જ્યારે રાખવામાં આવશે ત્યારે એફ અને સીની વચ્ચે તે બે બંનેની વચ્ચે જોવા મળશે અને કેવું જોવા મળશે, નાનું પ્રતિબિંબ જોવા મળશે.
તે વાસ્તવિકનું ઉલટું. હવે અહીંયા તમારે આ કોષ્ટકમાં એક જ જગ્યાએ તમારે જોવાનું રહેશે કે ત્યાં આભાસી અને ચતુ જોવા મળશે, બાકી બધી જગ્યાએ વાસ્તવિકને ઉલટું જોવા મળશે. હવે સી પર જ્યારે આવશે ત્યારે સી સી પર જ તમને પ્રતિબિંબ જોવા મળશે, પણ સમાન પરિમાણનું જોવા મળશે, એટલે કે જેવડું વસ્તુ છે એટલું જ જોવા મળશે, વાસ્તવિક જોવા મળશે પણ ઉલટું હશે. એટલે કે સી પર હશે તો સીની ઉપર જો વસ્તુ હશે તો નીચે પ્રતિબિંબ જોવા મળશે, આવું જોવા મળશે. સી અને એફની વચ્ચે જ્યારે મૂકવામાં આવશે ત્યારે તે સી થી દૂર જશે અને વિવર્ધિત થતું જોવા મળશે, એટલે કે મોટું જોવા મળશે અને વાસ્તવિક અને ઉલટું જોવા મળશે. પછી એફ પર જ્યારે જોવા મળશે ત્યારે તે અનંત અંતર એટલે કે દૂર જતો જોવા મળશે અને ખૂબ જ વિવર્ધિત એટલે બહુ વિશાળકાય જોવા મળશે અને વાસ્તવિક અને કેવું જોવા મળશે? ઉલટું જોવા મળશે. એક ટ્વિસ્ટ ક્યાં આવે કે એફ અને પી વચ્ચે, પી અને એફ વચ્ચે જ્યારે વસ્તુને મૂકવામાં આવે ત્યારે તે પ્રતિબિંબ અરીસાની પાછળ હોય જાય. અરીસાની પાછળ જાય એટલે તે આભાસી અને ચતુ થઈ જાય અને વિવર્ધિત એટલે કે મોટું થતું તમને જોવા મળશે. તો અહીંયા તમારે જો યાદ રાખવું હોય તો જ્યારે અનંત અંતરે વસ્તુ છે ત્યારે મુખ્ય કેન્દ્ર એફ પર જોવા મળે પ્રતિબિંબ. તો આનું જ્યારે તમે જો મુખ્ય કેન્દ્ર એફ ઉપર વસ્તુને મૂકશો ને, એફ પર વસ્તુને મૂકશો ને ત્યારે તેનું પ્રતિબિંબ કેવું જોવા મળશે? અનંત અંતરે. એટલે માનો કે તમે આ ત્રણ બે વસ્તુ યાદ હશે તો આ બે વસ્તુ તમને આવડી જાય. સી પર તો સી પર જ જોવા મળશે અને પી અને એફ ઉપર હશે તો તે અરીસાની પાછળ વયું જવાનું છે, એટલે એમાં તો કંઈ પ્રશ્નને શંકાને સ્થાન નથી. તો તમારે આ બંને છે એ ઉલટા યાદ રાખો તો સીધા લખવાના, સીધા યાદ રાખો તો ઉલટું યાદ રાખી લેવાનું. એટલે કે ટૂંકમાં સીથી જો વસ્તુ સ્થાન વસ્તુનું સ્થાન સીથી દૂર હોય તો એફ અને સી વચ્ચે આવે તો તમારે ત્યાં ઉલટું કરી નાખવાનું. પ્રતિબિંબનું સ્થાન નીચે પાછું લખો ત્યારે પ્રતિબિંબની સ્થાનની જગ્યાએ વસ્તુનું સ્થાન, વસ્તુની સ્થાનની જગ્યાએ પ્રતિબિંબનું સ્થાન. હવે પરિમાણ જોવું હોય તો જો અનંત અંતરે જ્યારે હશે ત્યારે તે એફ પર જોવા મળે, ત્યારે તે ખૂબ ખૂબ જ નાનું બિંદુ જ જોવા મળે. તો આની જગ્યાએ જ્યાં ઉલટું થાય ત્યારે ત્યાં પણ પરિસ્થિતિ પણ ઉલટી થાય, ખૂબ જ વિવર્ધિત એટલે મોટું થતું જોવા મળશે. જો અહીંયા તમને નાનું જોવા મળે તો અહીંયા તમારે ઉલટું ક્યાં જોવા મળશે? તો મોટું જોવા મળશે. અહીંયા તમારે સામાન્ય બાબત જોવા મળે. હવે આ તમારે યાદ રાખવાની ટ્રીક થઈ ગઈ. હવે એક એક વસ્તુની આકૃતિ જોઈએ. જો અનંત અંતરે વસ્તુને મૂકવામાં આવે એટલે કે આ ડોટ ડોટ લાઈન દર્શાવે, શું દર્શાવે? અનંત અંતરે. તો પ્રતિબિંબ જો એ છે એ પ્રતિબિંબનો એ કિરણથી સ્ટાર્ટ થાય અને એક આ કિરણ લેવામાં આવ્યું બી, તો તે જે છે એ મુખ્ય કેન્દ્ર એફ ઉપર કેન્દ્રિત થાય એટલે કે ત્યાં ભેગું થાય તો તમને ખૂબ નાનું અને બિંદુ જ જોવા મળે ત્યારે જ એવડું જોવા મળશે બિંદુ. તો ત્યારે આ બે કિરણોને ધ્યાનમાં રાખીને જો આકૃતિ તમને જોવા મળે, પ્રતિબિંબ કેવું જોવા મળશે? વાસ્તવ વાસ્તવિક તો હશે એટલે કે અરીસાની અંદરની સાઈડ જ છે અને તે ઉલટું થતું જોવા મળશે. જો આ ઉપરનો ભાગ છે એ કિરણ છે એ આવી અને નીચે થતું જોવા મળશે, નીચેનું કિરણ છે એ અહીંયા આવી અને અહીંયા જતું, એટલે તમારો જે એરો છે એ આ રીતના ઉલટો જોવા મળશે પ્રતિબિંબ.
ત્યારબાદ છે સી પર રાખવામાં આવે વસ્તુને ક્યાં રાખવામાં આવી? તમે સીથી દૂર રાખવામાં આવી, એટલે કે કોઈ પણ જગ્યાએ એ અને બીને અહીંયા દર્શાવવામાં આવે તો જો આ એ અને બી ઉલટું તમને પ્રતિબિંબ જો એ ડેશ અને બી ડેશ દર્શાવે અને તે જો કિરણો અહીંયાથી ત્રણ કાઢવામાં આવ્યા એટલે તમને ખબર પડી કે અહીંયા પ્રતિબિંબને જ્યાં બિંદુ ભેગા થાય ત્યારે તે ઉપરનો પોઈન્ટ મળે, એટલે તમારું પ્રતિબિંબ અહીંયા તમને જોવા મળશે. તો આ એક વસ્તુ કોષ્ટક તો આખું તમારે યાદ રાખવાનું જ છે. ત્યારબાદ સી પર રાખવામાં આવે તો શું જોવા મળે? સી પર વસ્તુ જ્યારે છે ત્યારે વસ્તુ સી પર છે તો પ્રતિબિંબ પણ સી પર છે. જો અહીંયા તમને જોવા મળે અહીંયા એ ડેશ અને બી ડેશ, તો અહીંયા એ ડેશ ને બી ડેશ અને એફનાથી કેન્દ્રિત થઈ અને પછી પ્રતિબિંબ તે રચતું જોવા મળશે. એટલે સમાન પરિણામ ધરાવશે અને વાસ્તવિક અને ઉલટું જોવા મળશે. તો આ બધા કિરણો છે અહીંયાથી જાય અને ભેગા ક્યાં થશે? પાછા અહીંયા થતા જોવા મળશે. એ જ રીતના તમારું જો અહીંયા સી અને એફની વચ્ચે તો સીથી દૂર પ્રતિબિંબ જોવા મળે, તો સી છે એ તમારો સી છે એનાથી દૂર પ્રતિબિંબ જોવા મળે. કેન્દ્ર એફ અને સીની વચ્ચે વસ્તુ રાખેલી છે. તો આ રીતના આપણે જોઈ શકીએ પ્રતિબિંબ કઈ રીતના જોવા મળે. તમે આકૃતિ જોઈ અને સમજી શકો. ત્યારબાદ એફ પર જ્યારે વસ્તુને રાખવામાં આવી ત્યારે તમને શું જોવા મળ્યું? એફ પર જ્યારે વસ્તુને રાખવામાં આવી ત્યારે તમારું પ્રતિબિંબ છે એ સી પર તમને જોવા મળે, એટલે કે અનંત અંતરે તમને જોવા મળશે. અહીંયા તમારું પ્રતિબિંબ છે એ દૂર થતું જોવા મળે છે. આ અનંત અંતરે જોવા મળે. વાસ્તવ તે ખૂબ મોટું થતું જાય એટલે આકૃતિ મોટી દર્શાવશે. ત્યારબાદ છે પી અને એફની વચ્ચે, પી અને એફની વચ્ચે એટલે કે અહીંયા અહીંયા મુખ્ય ધ્રુવ પી અને એફની વચ્ચે તમારું વસ્તુને રાખવામાં આવી તો તે ક્યાં હોઈ ગયું? પાછળની સાઈડ જો ચિત્ર જોવા મળે અને તમારું છે એ સમાન એટલે કે વિવર્ધિત તો થાય, મોટું તો થાય, પણ ચતું જોવા મળશે અહીંયા. એટલે કે જે જે રીતના રાખ્યું પણ એ રીતના મોટું તમને જોવા મળશે. જેમ આપણે ઓલા આપણે ચમચીવાળી પ્રવૃત્તિ કરી હતી એની અંદર આપણે જોતા હતા ચમચીનો ભાગ જ્યારે આમ બહાર નીકળેલો હતો ત્યારે તમે આમ સામે જોતા હતા તો મોટો દેખાતા, એ જ સેમ પ્રોસેસ. આ રીતના કિરણાકૃતિ એક હજી આપણે જોઈ લઈએ. આની અંદર કિરણાકૃતિ આવે છે અંતઃગોળ અરીસાની, અરીસાની અંતઃગોળ અરીસાની કિરણાકૃતિ જોઈ લઈએ તો શું કીધું કે મુખ્ય અક્ષને સમાંતર જ્યારે કોઈ એક કિરણ આપાત કરવામાં આવે છે, મુખ્ય અક્ષને સમાંતર અહીંયા એક આકૃતિ દોરો, આ તમારી મુખ્ય અક્ષ અને તેને સમાંતર જ્યારે પ્રકાશનું કિરણ આપાત થાય, આ છે કલરવાળો ભાગ પાછળની સાઈડ છે એટલે અંતઃગોળ અરીસો છે.
ત્યારે તે શું થાય કે પરિવર્તન પરાવર્તન થાય અને તેના પછી તે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થશે. હંમેશા ક્યાંથી થશે? મુખ્ય કેન્દ્ર એફમાંથી તમારે પસાર થતું જોવા મળે છે. એ રીતના જ્યારે બહિર્ગોળ અરીસો, જો આ પરિસ્થિતિમાં બહિર્ગોળ અરીસાની વાત કરવામાં આવે ત્યારે તે શું થાય? તે મુખ્ય અક્ષને કેન્દ્રિત થતું હોય એવો આભાસ થશે, પણ તે દૂર થતું જોવા મળશે. એટલે કે પાછળની સાઈડ તમને અહીંયા પ્રતિબિંબ એનું જોવા મળે. અહીંયા આકૃતિ તમને આપેલી છે, તો આ રીતના તમે જોઈ શકો. આપણે એવો આભાસ થાય કે કોઈ કેન્દ્રમાંથી તે નીકળી રહ્યું છે. એ રીતના અંતઃગોળ અરીસાને જો અહીંયા બહિર્ગોળ અરીસાની વાત કરવામાં આવેલી છે. અંતઃગોળ અરીસાને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું પ્રકાશનું કિરણ બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ એ કિરણ પરાવર્તન પામ્યા બાદ અક્ષને સમાંતર દિશામાં પરિવર્તિત થશે. જો સામાન્ય છે કે આ મુખ્ય અક્ષમાંથી જ કિરણ જે જઈ રહ્યું છે એ સામાન્ય રીતના આમાં અહીંયાથી જ પસાર થતું જોવા મળશે. આ બહિર્ગોળ અરીસો લો કે અંતઃગોળ અરીસો લો, એ બંનેમાં સમાન જોવા મળશે, કારણ કે તમે આપણે જોયું હતું કે નેવું અંશનો એંગલ તે ધરાવે અહીંયા, એટલે લંબ હોવાને કારણે. તો અંતઃગોળ અરીસામાં વક્રતા કેન્દ્રમાંથી જ્યારે પસાર થાય અને તે અથવા બહિર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્રમાંથી પસાર થઈ અને દિશામાં ગતિનું પ્રકાશનું કિરણ છે એ અરીસાની અરીસા પરથી પરાવર્તન પામ્યા પામીને પથ પર પાછું ફરે છે. એટલે કે જે જ્યારે પાછું તે ફરતું તમને જોવા મળશે. મુખ્ય કેન્દ્ર જો અહીંયા તમારો વક્રતા કેન્દ્ર છે એમાંથી અહીંયાથી આ રીતના પસાર થયું તો તે પાછું ફરતું જોવા મળશે, પરાવર્તન થતું જોવા મળશે. અહીં પ્રકાશનું કિરણ એ પથ પર પાછું ફરે છે, કારણ કે આપાત કિરણ એ અરીસાના પરાવર્તન સપાટીના લંબ રૂપે આપાત થાય. તે લંબ રૂપે આપાત થતું હોવાથી તે ત્યાંથી પાછું પરાવર્તન થતું જોવા મળશે. અરીસાની મુખ્ય અક્ષની સાથે નિશ્ચિત કોણ બનાવતી દિશામાં બિંદુ પી પર આપાત થતું કિરણ એ અંતઃગોળ અરીસાની પરાવર્તન પામી અને નિશ્ચિત કિરણ બનાવતી દિશામાં પરાવર્તન પામશે. એટલે કે આપાત બિંદુ પાસેથી મુખ્ય અક્ષમાં ની સાથે સમાન કોણ બનાવતા આપાત કિરણ અને પરાવર્તિત કિરણો એ પરાવર્તનના નિયમનું પાલન કરશે. એટલે સામાન્ય અહીંયા બહિર્ગોળ અરીસો આપ્યો, એ રીતના અંતઃગોળ અરીસાની આકૃતિ જોઈએ તો આ રીતના તમારે તમે મુખ્ય અક્ષને કેન્દ્રમાંથી પસાર થાય કિરણ અહીંયાથી અને તે પાછું અહીંયાથી જ આપાત થતું તમને જોવા મળશે, કારણ કે એંગલ એ રીતના તમને જોવા મળશે. પણ જ્યારે તમે આકૃતિ જોવો કે એક આ પ્રકારની કિરણાકૃતિ પણ તમને જોવા મળશે કે જ્યારે તમે કોઈ અંતઃગોળ અરીસાને કે બહિર્ગોળ અરીસાને જ્યારે પ્રકાશનું કિરણ છે એ આપાત કરવામાં આવે, માનો કે અહીંયા મુખ્ય કેન્દ્રમાંથી આપણે જ્યારે પસાર કરીએ આ કિરણને, આ કિરણ જ્યારે અહીંયાથી પસાર થાય ત્યારે તે લંબ રૂપના તમને જોવા મળશે. જે પહેલી આકૃતિ જોઈ હતી એ જ રીતના, પણ અહીંયા ઉલટું કિરણ થતું જોવા મળશે. એ રીતના જો બહિર્ગોળ અરીસાની વાત કરીએ, બહિર્ગોળ અરીસાની આપણે વાત કરીએ એ જ રીતના, તો અહીંયા તમારો બહિર્ગોળ અરીસો છે, એને પ્રકાશનું કિરણ જ્યારે મુખ્ય કેન્દ્ર અહીંયા જો અહીંયાથી આભાસ થાય એટલે કિરણ છે એ આ રીતના સીધું આવી રહ્યું છે, એટલે કે આપણે એવું થતું જોવા મળે કે અહીંયા મુખ્ય કેન્દ્રમાંથી જ નીકળે, પણ તે આ રીતના પાછું સીધું થતું જોવા મળશે, એટલે કે આ કિરણ આવશે ને આમ જતું જોવા મળશે. તો આ રીતના આપણે અંતઃગોળ અરીસા વિશે અને બહિર્ગોળ અરીસાની કિરણાકૃતિ જોઈ. હવે આપણે જે અરીસાનો ઉપયોગ છે, અંતઃગોળ અરીસાનો ઉપયોગની વાત કરીએ તો સામાન્ય રીતે તે ટોર્ચ અને સર્ચ લાઇટ તરીકે અથવા વાહનોની હેડલાઇટમાં આનો ઉપયોગ થતો તમને જોવા મળશે, કારણ કે તે દૂર સુધી પ્રકાશને ફેંકી શકે છે. ઘણીવાર દાઢી કરવાનો અરીસાની અંદર ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે પણ તેનો ઉપયોગ થતો જોવા મળશે. અને ડૉક્ટર છે એ અંતઃગોળ અરીસાનો ઉપયોગ છે એ દર્દીના દાંતના પ્રતિબિંબને મોટું જોવા માટે ઉપયોગ કરશે. સૌર ભઠ્ઠીઓમાં સૂર્યપ્રકાશના કિરણોને એક જગ્યાએ કેન્દ્રિત કરવા માટે અંતઃગોળ અરીસાનો ઉપયોગ થતો જોવા મળશે. એટલે કે માનો કે સૂર્ય કુકર છે તો એની અંદર પણ આ પ્રકારે અંતઃગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે, કારણ કે અહીંયા જો કુકર મૂકવામાં આવ્યું હોય ને પ્રકાશના કિરણો છે એ સીધી દિશામાં ગતિ કરતા હોય ત્યારે તે એક દિશામાં કેન્દ્રિત કરશે બધા કિરણોને. એટલે આ રીતના તમને શું જોવા મળશે કે જ્યાં કેન્દ્રિત થશે ત્યાં કુકર મૂકશો એટલે ખોરાક રંધાશે. તો આ રીતના આપણે સૂર્ય કુકરની અંદર પણ આનો જ ઉપયોગ કરતા જોવા મળશે. ત્યારબાદ બહિર્ગોળ અરીસા વડે જે પ્રતિબિંબ રચાય એની આપણે વાત કરી કે બહિર્ગોળ અરીસાની અંદર કઈ રીતના પ્રતિબિંબ રચાય. તો બહિર્ગોળ અરીસો છે એના પ્રતિબિંબની વાત કરીએ તો એનો આપણે અભ્યાસ જો ઘણા સ્થાનોએ આપણે જે આગળ કર્યું અંતઃગોળ અરીસામાં એ જ રીતના બહિર્ગોળ અરીસામાં કરીશું કે અનંત અંતરે મૂકશું, બીજી કોઈ એવા સ્થિતિમાં મૂકશું કે જ્યાં ચોક્કસ અંતર હોય. તો આ રીતના તમે એના અલગ અલગ પ્રતિબિંબની આકૃતિ આપણે જોવાની છે. તો એની અંદર બે બે સ્થાને જ આપણે મૂકશું, એક અનંત અંતરે વસ્તુને અને અનંત અંતરે તથા તે ધ્રુવ પી ધ્રુવને ગમે ત્યાં મૂકશું. એટલે કે પી ધ્રુવ અનંત અંતરે તથા અંત અરીસાના ધ્રુવ પીને વચ્ચે ગમે ત્યાં આપણે મૂકીએ તો કેવું પ્રતિબિંબ રચાય એની વાત કરીએ. તો પહેલાં અનંત અંતરે મૂકીએ ત્યારે મુખ્ય કેન્દ્ર એફ અને અરીસાની પાછળ તમને શું જોવા મળશે? વસ્તુનું સ્થાન તમને જોવા મળશે. જો વસ્તુનું સ્થાન અરીસાની પાછળ તમને જોવા મળે તો ખૂબ જ તે નાનું અને બિંદુઓ થશે, પણ આભાસી અને ચતુર્થ જોવા મળશે. જ્યારે અરીસાની પાછળ પ્રતિબિંબ રચાય ત્યારે એ જ વસ્તુ યાદ રાખવાની કે પ્રતિબિંબ છે એ આભાસી અને ચતુ તમને જોવા મળશે. એટલે અહીંયા બે વસ્તુ સેમ થશે અને પ્રતિબિંબ હંમેશા બહિર્ગોળ અરીસામાં કેવું જોવા મળશે? નાનું જોવા મળશે. તો અરીસાની પાછળ છે પી અથવા એફની વચ્ચે ગમે ત્યાં તમે મૂકશો ત્યાં પણ તમને શું જોવા મળશે? પી અને અનંત અંતરે મૂકશો ત્યારે પી અને એફની વચ્ચે જ પ્રતિબિંબ રચાતું જોવા મળશે, જો અહીંયા તમે જોઈ શકો. અને તે નાનું જોવા મળશે અને આભાસી અને ચતુ જોવા મળશે. બંને આકૃતિઓ તમારી સામે છે અને તમારી બુકની અંદર પણ આપેલી છે. જો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ છે તો સામાન્ય રીતના વાહનોની સાઈડ લાઇટ, સાઈડ અરીસા તરીકે આપણે એનો ઉપયોગ કરીએ બહિર્ગોળ અરીસાનો. પછી આવા અરીસાનો વાહનોને સાઈડ લાઇટમાં લગાડી અને ડ્રાઈવરને પાછળ જ્યારે જોવે ત્યારે તેને ટ્રાફિકને પણ જે જોઈ શકે છે, એટલે વિશાળ એરિયાને કવર કરી શકે એટલા માટે આ લગાવવામાં આવે. અને તે સુરક્ષિત રીતના પોતાના વાહનને ચલાવી શકે એટલા માટે તેનો ઉપયોગ કરવામાં આવે. અને બહિર્ગોળ અરીસાને એટલા માટે પસંદ કરવામાં આવે છે કે તેના દ્વારા મળતા પ્રતિબિંબ નાના પરંતુ ચતા જોવા મળે, સીધા જોવા મળે. સાથે સાથે તે દ્રષ્ટિ ક્ષેત્રનો વિશાળ પણ ઉપયોગ કરી શકે. માનો કે સામાન્ય અરીસા વડે જેટલું એરિયા કવર થાય એના કરતાં બહિર્ગોળ અરીસો છે એ વધારે એરિયાને કવર કરી શકે, એટલે આપણે એને જોઈ શકીએ વક્ર આકાર હોવાને કારણે. સમજાયું? અહીંયા સુધી હતું જે આપણા બહિર્ગોળ અને અંતઃગોળ અરીસાના જે પ્રતિબિંબો છે એના વિશે વાત કરી અને આપણે કિરણાકૃતિ એક જોઈ. તો અહીંયા તમારો બ્લુ પ્રશ્ન છે એના રિલેટેડ એના જવાબ અથવા સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો અને next like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો જોવાનું.